ટીંબા ગોળિયાપુરામાં રાજરાજેશ્વરી હરસિદ્ધિ ભવાની અને મહાકાલી માતાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આજરોજ સતલાસણા તાલુકાના ટીંબા ગોળિયાપુરામાં જગદેવ પરમાર ઠાકોર પરિવાર દ્વારા રાજરાજેશ્વરી હરસિદ્ધિમાં અને મહાકાળી માતાનો 2 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં હરસિદ્ધિ માની જ્યોત ઉજ્જૈનથી અને મહાકાલી માતાની જ્યોત પાવાગઢથી લાવી આજરોજ નિજ મંદિરમાં મંત્રોચ્ચાર સાથે પ્રતિષ્ઠા કરવામાં આવી. જેમાં તારીખ 25/2/2024ના રોજ ટીંબા ઠાકોરવાસમાંથી શોભાયાત્રા કરવામાં આવી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનોએ લાભ લીધો અને આજરોજ સવારે 8 વાગ્યાથી હવનનો પ્રારંભ થયો હતો. જેમાં હરસિદ્ધિમાના પાટલાના મુખ્ય યજમાન ઠાકોર કલ્પેશજી દશરથજી અને મહાકાળીમાના મુખ્ય પાટલાના યજમાન ઠાકોર જિજ્ઞેશજી બાબુજી સાથે કુલ 15 જેટલા યજમાનો પતિ પત્ની સહજોડે પાટલે બેસી ડોભાડાના બ્રાહ્મણ આચાર્ય જયેશકુમાર રાવલ દ્વારા મંત્રોચ્ચાર કરી હવન કર્યું, જેમાં ગામના તમામ સમાજના ભાઈઓ અને બહેનોએ દર્શન અને ભોજન પ્રસાદનો લાભ લીધો. સુખ શાંતિ આજરોજ 4 વાગે હવન પૂર્ણ થયો.
ભવાની અને મા મહાકાળી માની પ્રતિષ્ઠા નિમિત્તે ટીંબાના સ્થાનિક એવા પ્રવીણજી ઠાકોર સાહેબ પાસે આપણે થોડી બધી માહિતી લઈએ.
મારું નામ છે પ્રવીણજી સોમાજી, ગામ ટીંબા. અમારા ગોળિયાપુરામાં મા હર્ષિત ભવાની માતા અને મા મહાકાળી માતાજીની નવીન મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે અમે સરસ ભવ્ય શોભાયાત્રા કાઢેલી અને ગામમાં આખા ગામની અંદર નગરજનો સાથે ભવ્ય યાત્રા અમે કરેલી અને આખા ગામજનોએ લાભ લીધેલો હતો અને સાથે ભોજન પણ સાથે લીધું. અને મા ભગવતી માતા મા હરસિદ્ધિ માની જ્યોત અમે મા ઉજ્જૈનથી લાવેલા અને મા મહાકાળી માતાની જ્યોત પણ પાવાગઢથી લાવેલા. અને આજે મા હર્ષિત ભવાની માનો પ્રસંગ અને મા મહાકાળી માની પ્રાણ પ્રતિષ્ઠા કરી અમે ભવ્ય અનુભવ અનુભવીએ છીએ.
ખૂબ ખૂબ આભાર પ્રવીણજી. હવે બીજા માઈ ભક્ત છે, તેમની પાસે થોડી વધુ માહિતી મેળવીએ.
રાજરાજેશ્વરી માં હર્ષિત ભવાનીનો આજે અમારો અવસર પૂર્ણ થયો છે. અમારો સમસ્ત આ જગદીશ પરમાર પરિવાર છે, એટલે અમે આજે બહુ સરસ આયોજન કર્યું હતું. આજે અમારી પ્રતિષ્ઠા પૂર્ણ થઈ છે.
Thank you, ખૂબ ખૂબ આભાર. Bhupatsinh Chauhan, Bauddhik Bharat news, Satlasana.
Reporter Bhupatsinh Chauhan, Satlasana.